બે કરોડ લખપતિ દીદી બનાવવાનું વડાપ્રધાન મોદીજીનું સ્વપ્ન સાકાર કરવા વલસાડમાં નવી પહેલ. વલસાડ અટકપારડીમાં સખી મંડળની બહેનો સરકારી ઇજનેરી કોલેજમાં કેન્ટીન ચલાવી આત્મનિર્ભર બની રહી છે. બે કરોડ લખપતિ દીદી બનાવવાનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન વલસાડની સરકારી ઇજનેરી કોલેજમાં સાકાર થઈ રહ્યું છે. વલસાડ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચેરીની મિશન મંગલમ યોજના દ્વારા વલસાડ તાલુકાના અટકપારડી ગામના સર્જનશીલતા સખી મંડળની બહેનોને સરકારી ઇજનેરની કોલેજમાં વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો માટે કેન્ટીન ફાળવતા મહિલાઓ આત્મનિર્ભર બની સ્વરોજગાર મેળવતી થઈ છે. વલસાડ તાલુકાના અટકપારડી ગામની કેટલીક મહિલાઓ પહેલા માત્ર ઘરકામ પૂરતી સીમિત હતી, પરંતુ મિશન મંગલમ યોજના હેઠળ ગામમાં સર્જનશીલતા સખી મંડળની સ્થાપના કરી આ બહેનોએ ઘરથી બહાર નીકળી સરકારની વિવિધ યોજનાથી માહિતગાર થઈ લાભ મેળવ્યો છે. આ દરમિયાન વલસાડની સરકારી ઇજનેર કોલેજના એસોસિએટ પ્રોફેસર એસ વી દમણિયાએ વિચાર આવ્યો કે કોલેજમાં અંદાજે અઢારસો જેટલા વિદ્યાર્થીઓ બહારગામથી અભ્યાસ માટે આવે છે, જેઓને ભોજનની તકલીફ પડતી હોવાથી કોલેજ કેમ્પસમાં કાર્યરત કેન્ટીન સખી મંડળની બહેનોને ફાળવવામાં આવે તો વિદ્યાર્થીઓને કોલેજ કેમ્પસમાં જ પૌષ્ટિક અને શુદ્ધ આહાર મળી રહે, સાથે વડાપ્રધાનના મહિલા સશક્તિકરણના અભિયાનમાં પણ યોગદાન આપી શકે. જેથી તેઓએ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચેરીનો સંપર્ક કરી આ પ્રસ્તાવ મૂક્યો હતો, જેમાં અટકપારડીના સખી મંડળને કોલેજની કેન્ટીન ફાળવાઈ હતી. આમ મહિલાઓ સ્વરોજગારી મેળવી આત્મનિર્ભર નારીથી આત્મનિર્ભર ગુજરાતની પરિકલ્પનાને ખરા અર્થમાં સાકાર કરી રહી છે.
મારું નામ રેખાબેન ધીરુભાઈ પટેલ છે. હું અટકપારડી ગામમાં રહું છું અને અમારા મંડળ, અમારું સ્વસહાય જૂથનું નામ છે સર્જનશીલતા સ્વસહાય જૂથ. અમે પહેલે ચાર ચાર મહિના અગાડી ચાલુ કરી કેન્ટીન અમારી એન્જિનિયરિંગ કોલેજની અંદર, અને પહેલે પહેલે ઓછું, આમ ઓછું ચાલતું હતું. પછી ધીરે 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 વધારે ચાલવા લાગ્યું અને હવે અમે સાઈટે એવી કમાણી કરી શકીએ છીએ ને અમારી બહેનો એક મહિનાના અંદર સાત હજાર, દસ હજાર સુધી એક બહેનો કમાય છે, એટલે અમે પાંચ બહેનો કામ કરીએ છીએ. અને આ બધું અમને પહેલાં ખબર ન હતું, પણ અમને જે અમે સર છે અમારા મિશન મંગલના સર, એમણે અમને આ સલાહ આપી કે આ રીતે તમે કામ કરી શકો, એટલે અમે લોકોએ કેન્ટીનનું કામ ચાલુ કર્યું સરને. હવે અમે સારી રીતે એવું કમાઈને વડાપ્રધાન શ્રી અને મિશન મંગલનો ખૂબ આભારી છીએ.
મારું નામ પલક મુંજાણી છે. મેં આ કોલેજમાં કેમિકલ ડિપાર્ટમેન્ટમાં છું અને હું ચોથા વર્ષની સ્ટુડન્ટ છું. આ આ સખી મંડળનું જે કેન્ટીન ચાલી રહ્યું છે એ અમારી કોલેજમાં ખૂબ સરસ ચાલે છે. અમને બજાર કરતાં સસ્તા ભાવે અમને ખાવા જમવાનું મળી રહે છે અને ઘર જેવો અમને સ્વાદ આવે છે, જેથી અમે અહીંયા હોસ્ટેલમાં રહીએ છીએ તો પણ અમને ઘર જેવો ઘર જેવું ખાવાનું મળી રહે છે.
મારું નામ પ્રોફેસર એસવી દમણિયા. હું એન્જિનિયરિંગ કોલેજ વલસાડ ખાતે એસોસિએટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું અને સાથે કેન્ટીનનો ચાર્જ પણ મારી પાસે છે. છેલ્લા કેટલાક સમયથી અમે જિલ્લા કક્ષાનું જે લાઇવલીહુડ ડિપાર્ટમેન્ટ છે એ ડિપાર્ટમેન્ટમાં સંકલનમાં રહી અને સંસ્થા ખાતે સખી મંડળના થ્રુ કેન્ટીનની સેવાની શરૂઆત કરેલ છે અને હવે છેલ્લા કેટલાક સમયથી અમે એનો પ્રગતિ અમે એની જોઈ રહ્યા છે, તો એ મુજબ અમને લાગી રહ્યું છે કે દિવસ બાય દિવસ ત્યાં આગળ વિદ્યાર્થીઓ વધુને વધુ એ કેન્ટીનનો લાભ લઈ રહ્યા છે. શરૂઆતમાં ફક્ત ચા નાસ્તાથી જેની શરૂઆત કરી હતી, આજે છોકરાઓનું બપોરનું જમવાનું અને સાંજનું જમવાનું પણ એ કેન્ટીન દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે.
મારું નામ હર્ષદ દેસાઈ, તાલુકા લાઇવલીહુડ મેનેજર, વલસાડ જીએલપીસી. વડાપ્રધાન શ્રીના બે કરોડ લખપતિ, સમગ્ર દેશમાં બે કરોડ લખપતિ દીદી બનાવવાના એક સંકલ્પ સાથે અમે પણ એમાં થોડો ભાગ ભજવ્યો છે. વલસાડ તાલુકાના અટકપારડી ગામના સખી મંડળને અમે વલસાડ એન્જિનિયરિંગ કોલેજમાં કેન્ટીન અપાવી, બરાબર. એન્જિનિયરિંગ કોલેજમાંથી એન્જિનિયરિંગ સ્ટાફનો અમારા સંપર્ક કરવામાં આવેલ હતો. એ સંપર્ક કર્યા બાદ જે પણ કેન્ટીન માટે ગતિવિધિ જોઈએ, જે પણ ડોક્યુમેન્ટ્સ જોઈએ, એ અમે પૂરો સહકાર આપી અને બહેનોને આગળ વધારવા માટે અને વડાપ્રધાનશ્રીનું સપનું પૂરું કરવા માટે અમે સપોર્ટ કરેલો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.